Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના રામપરા ગામની જાદવ રેખાબેન કાંતિભાઈએ બોર્ડર સિક્યુરિટી ફોર્સની કઠિન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી, ત્યારે દેશ સેવામાં જોડાવાની આ સિદ્ધિથી સમગ્ર રામપરા ગામ અને વણકર સમાજના ગૌરવની લાગણી વ્યાપી ગઈ હતી. બીએસએફની તાલીમ પૂર્ણ કરીને રેખાબેન વતન પરત ફરતા ગ્રામજનો અને પરિવારના સભ્યો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઢોલ, નગારા અને દેશભક્તિના નારા સાથે ગામના શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગામના મુખ્ય માર્ગ ઉપર લોકો ઉમટી પડ્યા હતા. રેખાબેન ઉપર ફૂલવર્ષા કરીને અભિનંદન પાઠવ્યા હતા. આ ગૌરવભર્યા સમારંભ દરમિયાન સ્વાસ્થ્ય સંસ્થા સોમનાથ દ્વારા રેખાબેન જાદવનું શિલ્ડ તથા શાલ અર્પણ કરીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સભ્યોએ તેમને ઉજ્જવળ ભવિષ્ય અને દેશ સેવામાં સફળતા માટે શુભકામનાઓ પણ પાઠવી હતી. એક સામાન્ય પરિવારની દીકરી બીએસએફ જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં સ્થાન મેળવીને અન્ય યુવતીઓ માટે આત્મવિશ્વાસ અને પ્રેરણાનો સંદેશો આપ્યો. આ પ્રસંગે ગામના આગેવાનો, સમાજના આગેવાનો અને સ્વાસ્થ્ય સંસ્થાના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને સૌએ રેખાબેનના શૌર્ય અને સંકલ્પને બિરદાવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.